જય કિસાન ખેડૂત મિત્રો, સૂર્યોદય પ્રાકૃતિક ફાર્મ ઉપર પાછું નવું લઈ આવ્યા લાગે ભાઈ. આ શું છે એટલું બધું ભાઈ? અરે આમ તો જુઓ, આ બધા ફ્રૂટ લઈ આવ્યા. અરે આ તો ખાવાના છે? ના ના, તો અરે ફ્લાવરિંગની દવા બનશે અદ્ભુત. હે, આ શું શું છે આમાં? આ તો દ્રાક્ષ છે ને સંતરું ને આ દાડમ ને આ સફરજન ને ભાઈ, પછી આ તો એના વેસ્ટ લાગે ના, એ તો કાંઈ આપણે વાપરવા. તો આ શું છે ભાઈ? અરે આ તો આપણા ગોળ છે. આ ત્રણ કિલો ગોળ લીધો છે. આ આ બધું થઈને ફ્રૂટ પણ ત્રણ કિલો, કુલ છ કિલો માલ લઈ લીધો છે. બરાબર. આ તમે કેલબોય મોટો લીધો લાગે. હા ભાઈ, આમાં જ બનાવવાના છે ફ્લાવરિંગની દવા. હા, હજી આ અદરક કઈ લીધું લાગે તમે. હા સરસ. હવે આગળની જે પ્રોસેસ છે આના આપણે આ બધા ફ્રૂટના નાના ટુકડા કરશું અને બાયોએન્જાઇમની જે પદ્ધતિ છે એ જ આમાં આવશે. અને આ આપણું ફ્રૂટાસ્ત્ર તૈયાર થાય છે. શું? ફ્રૂટ આસ્ત્ર. પાણી કેવું વાપરવાનું છે? ગરમ પાણી વાપરવાનું છે, જેથી કરી પહેલાં તો આ બધું ગરમ પાણીમાં આપણે ધોઈ અને મિક્સરમાં આપણે આને કાઢી અને સામે ત્રણ કિલા જે ગોળ છે તેને પણ પાણીમાં, ગરમ પાણીમાં ઓગાળી અને આમાં ઉમેરી દઈશું. બધું થઈને ત્રણ ત્રણ કિલા છે, તો સમૂહ ત્રણ ત્રણ લીટર પાણી વહી જાય. છ લીટર પાણી તો આ પ્રોસેસમાં જ જશે અને બીજું એક્સ્ટ્રા પાણી જે છે એ આપણે છ લીટર થયું છે તો હમું ચાર ઉમેરીને કુલ દસ લીટર જેવું આપણું દ્રાવણ બનશે. હવે આ દસ લીટરનું જે દ્રાવણ છે એમાં પાછું પાંચ લીટર પાણી ઉમેરી અને કુલ પંદર લીટર કરી અને આપણે નેવું દીની પ્રોસેસથી અદ્ભુત ફ્લાવરિંગની દવા આજે સૂર્યોદય પ્રાકૃતિક ફાર્મ ઉપર બનવામાં આવશે. તો ચાલો આ બધાયનું કટિંગ કરી અને મિક્સરમાં ગળકાવીને આગળ તમને હું બતાવું છું. બધા જ ફ્રૂટને આ રીતે કટિંગ કરી અને ગરમ પાણીમાં ધોઈ અને હવે આપણે આને મિક્સરમાં ક્રશ કરી અને પછી હું તમને બતાવીશ. તો બધું જ ફ્રૂટ છે એ આપણે મિક્સમાં જ આમાં નાખવાનું છે સીધું. ચાર પ્રકારનું છે, એક પ્રકારનું પણ લઈ શકો છો. આપણે ચાર પ્રકારના અલગ અલગ લીધા છે, જે સસ્તું હોય એ પણ ફ્રૂટ ચાલે. હવે આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું, આમાં પ્રવાહી કરી લેવું. જો મસ્ત પ્રવાહી થઈ ગયું છે. આ રીતે આપણે બધા ફ્રૂટનું કરી અને આ રીતે બાલટીમાં હમું નાખી દઈએ. તો જુઓ, એ ત્રણ કિલા ફ્રૂટ હતું એનું મસ્ત આ રીતે પ્રવાહી આપણે થઈ ગયું છે અને સામે ત્રણ કિલા ગોળ છે એને આપણે આ રીતે પાણીમાં ઓગાળશું. ગરમ પાણી લીધું છે, તમે કોઈ પણ પાણી વાપરી શકો, પણ બેક્ટેરિયા હોય તો ગરમ પાણીમાં ટેન્શન ન રહે, ઠંડુ પાણી ચાલે. આ રીતે આપણે ગોળને છે ને મસ્ત ઓગાળી લઈશું. ઓગાળવો જરૂરી છે, ગાંગડા પડી જાય, જો ઓગળી જાય તો એનો જે સક્રિય વહેલો થાય ગોળ.
આપણે પછી કંઈ આને હલાવવાનું થતું નથી, કારણ કે એમને પડ્યું હોય તો સાત આઠ દિવસે જ્યારે આપણે એનો ગેસ કાઢીએ ત્યારે એને હલાવી શકીએ, પણ આખું ન ખોલી શકીએ, કારણ કે બહારની હવા આમાં અંદર જાવી ન જોઈએ. હવે આ પાણીને આપણે આ જે ફ્રૂટ છે એમાં આ રીતે ઉમેરી દઈશું. એમાં પાછું નવું પાણી લઈ અને એમાં આપણે ગોળ ઓગાળશું. આ રીતે હું ત્રણે ત્રણ કિલો ગોળ ઓગાળી નાખું છું, બરાબર. હવે ગોળ અને ફ્રૂટ બધું ઓગળી અને આમાં આવી ગયું છે. મસ્ત આ રીતે મિક્સ કરી દઈ બેને. કોઈ થોડા ઘણા ટુકડા રહી ગયા હોય તો એને આપણે મસળી શકીએ. તો કે જેમ તો મિક્સરમાં બધું પ્રવાહિત થઈ ગયું છે. હવે આપણે આના મેન જે પાત્ર છે એમાં ઉમેરશું. એ પણ બિલકુલ સાફ કરેલું હોવું જોઈએ, ગરમ પાણીથી સાફ કરવાનું. અને હવે આપણે આમાં પાછું ગરમ પાણી ઉમેરશું. તો કુલ સાત આઠ લીટર જેવું મેન દ્રાવણ થયું છે. એમાં આપણે હજી આઠ દસ લીટર જેવું આ પાણી ઉમેરી દઈશું. બધું થઈ અને પંદર લીટર જેવું થઈ ગયું છે. અને બિલકુલ આને આપણે હવે એર ટાઈટ કરી ઢાંકી અને રાખી દેવાનું છે. આઠ દિવસે આને ખોલશું, જેથી આમાં ગેસ ભરાણો હોય નીકળી જાય. જુઓ, પાત્ર ઘણું બધું ખાલી રાખ્યું છે, કારણ કે ઝાઝા પ્રમાણમાં છે, તો આમાં ઘણો બધો ગેસ થાય, પણ ખાલી જગ્યા વધુ હોવાથી ઝાઝા દી આપણે ખોલશું તો પણ ચાલશે. નેવું દીની કુલ કુલ પ્રોસેસ છે. અને વધુ એર ટાઈટ હોય તો આઠ દિવસે આને ખોલી નાખવું, નકર આમાં વિસ્ફોટ પણ થઈ શકે, કારણ કે અંદર ગેસ એટલો ભરાય છે. કુલ એક મહિનો દિવસ આપણે આઠ દિન આઠ દી ગેસ કાઢશું, ત્યારબાદનો મહિનો આવશે એમાં દસ દીએ પણ ચાલશે, અને ત્યારબાદનો મહિનો આવશે એમાં બે કે ત્રણ વાર કાઢશું તો પણ ચાલશે. ધીમે ધીમે ગેસ ઘટતો જતો હોય છે. તો આવું આપણું મસ્ત જે ફ્લાવરિંગની અદ્ભુત દવા આપતું તે બિલકુલ તૈયાર છે અને ફ્રૂટમાંથી જ બને છે. કોઈ પણ ફ્રૂટ લઈ શકો, એક ફ્રૂટ પણ લઈ શકો, અલગ અલગ પણ લઈ શકો. એ વન મસ્ત રિઝલ્ટ મળે. એક પંપમાં ચાલીસ એમએલ નાખવાથી, પચાસ એમએલ નાખવાથી અદ્ભુત ફ્લાવરિંગની દવા ખેડૂત પોતે પોતાની વાડીએ બનાવી શકે એવી આ પદ્ધતિ છે. તો કિસાન મિત્રો જરૂર આ અપનાવવું. જય હિન્દ, જય કિસાન.